8 વર્ષ પહેલા બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા. ઘરવાળાને કેટલા મનાવ્યા, કેટલાય સંઘર્ષ પછી હમણાં 3 વર્ષ પહેલા બંનેના લવ મેરેજ થયેલા. પતિ પત્નીનો એટલો ખ્યાલ રાખતો કે પત્ની મહારાણીની જેમ રહેતી, પરંતુ છેલ્લા 6 મહિનાથી દિલોમાં ક્યાંકથી એવી કડવાશ આવી ગઈ કે પતિને પત્નીના ચહેરાથી પણ નફરત થઈ ગઈ. એવું તો શું થયું આ બંનેના જીવનમાં? સરસ મજાની ચાલતી લવ લાઈફમાં કોણે કડવાશ ભેળવી? મિત્ર મંડળે. હા, પતિના મિત્ર મંડળમાં એવી ચર્ચા થતી કે કોણ કોની પત્નીને કેટલી દાબમાં રાખે છે. એક દોસ્તે બડાઈ મારતા કહ્યું, મારી રજા વગર ઘરની બહાર પગ પણ ના મૂકી શકે, અને હા, રાતના 2 વાગ્યે હું ઘરે જાઉં ને તો પણ ચૂપચાપ ઉઠીને જમવાનું ગરમ કરી લાવવાનું, મને કંઈ પૂછવાનું નહીં ક્યાં હતા, કેમ લેટ થયું. બીજા દોસ્તે કહ્યું, મારી પત્ની તો મારી હાજરીમાં એક શબ્દ પણ ના બોલે અને તેના કોઈ સગા સંબંધી સાથે ફોન પર વાત કરતા પણ ડરે છે, ખાસ કરીને હું જ્યારે મારા દોસ્તો સાથે બેઠો હોય, નોકરાણીની જેમ જ રહેવાનું એને. આ બધી વાતોની પતિ પર અસર પડી. શરૂ શરૂમાં એ દોસ્તોની વાતો સાંભળતો હતો તો એને નવાઈ લાગતી હતી, કારણ કે દોસ્તોના મત અનુસાર પોતે રોફદાર હતો જ નહીં. એ તો પત્ની માટે ચોકલેટ લઈ જતો હતો, તેને રેસ્ટોરન્ટમાં જમવા લઈ જતો હતો, તેની નારાજગી ભર્યા ગુસ્સાને શાંતિથી સાંભળી લેતો હતો અને બાઇક પર બેસાડીને આખા શહેરની સૈર કરાવતો હતો. ક્યારેક ઘરે આવવામાં મોડું થતું તો પત્નીના ગુસ્સે થવાના અધિકારને એણે છીનવી લીધો નહોતો. પરંતુ 6 મહિનાથી દોસ્તોના અનુભવ સાંભળી સાંભળી ધીરે ધીરે રોફદાર મર્દ બનવાની કોશિશ કરી રહ્યો હતો અને એના ફળ સ્વરૂપે ઘણું બધું બદલાઈ ગયું. પતિ પત્નીમાં રોજ રોજ ઝઘડા, રોજ રોજ બોલાચાલી. આજે લગ્નને 3 વર્ષ પછી મામલો ડિવોર્સ સુધી પહોંચી ગયો હતો. પત્ની છેલ્લા 3 મહિનાથી પિયરમાં બેઠી હતી. એને ક્યાંકથી જાણવા મળ્યું હતું કે પતિએ ડિવોર્સ આપવાનું નક્કી કરી લીધું હતું. ડિવોર્સ માટે પતિની સહમતિની ખબર મળી ત્યારે પત્ની થોડી વધુ ઉદાસ થઈ ગઈ અને ટેન્શનમાં આવી ગઈ. ત્યારે એની બહેને સલાહ આપી કે એકવાર જીજાજીના ઘરે જઈને તેમની સાથે વાત કરી લે, કદાચ સંબંધને તૂટતા બચાવી શકાય. રવિવારનો દિવસ હતો. ઉદાસ ચહેરે પત્ની ઓટો રિક્ષામાં બેસીને પતિને ઘરે પહોંચી. ડોરબેલ વગાડ્યો. પતિએ દરવાજો ખોલ્યો. પત્નીને જોઈને પતિએ ઊંડો શ્વાસ લીધો. પત્ની બાજુમાંથી અંદર સરકી ગઈ. ઘરની અંદર બધો સામાન અસ્તવ્યસ્ત પડ્યો હતો. એ સોફા પરથી ટુવાલ હટાવીને બેસી ગઈ. થોડી વાર ખામોશ રહી. પતિએ પૂછ્યું, આજે અહીં કેમ? પત્ની બોલી, શું તમે સાચે જ મને હંમેશા માટે છોડી દેવાનો નિર્ણય કરી લીધો છે? પતિએ ધીરેથી કહ્યું, હા. પત્નીએ પૂછ્યું, કેમ?
આ કેમ એ સવાલ પહેલા પણ ઘણીવાર પૂછી ચૂકી હતી. પતિએ કહ્યું, તું એ નથી જે પહેલા હતી. તું એક અક્કલ વગરની મૂર્ખ સ્ત્રી છો. ના તો તને મારી કોઈ ફિકર છે, ના તો મને પ્રેમ કરે છે. તું એક સારી ગર્લફ્રેન્ડ હતી, પણ સારી પત્ની નથી. પત્ની લગભગ કરગરતા બોલી, એવું નથી, હું ઘણો પ્રેમ કરું છું તમને. પતિએ વ્યંગ કરતા કહ્યું, પ્રેમ? 6 મહિનાથી સમાજમાં મારી ઇજ્જત ઉછાળી રહી છો અને પ્રેમ કરે છે એમ કહે છો? કમાલ છે. મારા બધા દોસ્તોની પત્નીઓને જો કેટલી આજ્ઞાકારી છે બધી, અને તું સાવ બેપરવાહ. પ્રેમ કરે છે મને, બધી ખબર પડે છે મને કેટલો પ્રેમ કરે છે તું. છોડ, જવા દે. અહીં આવી જ ગઈ છો તો તારો બધો સામાન લેતી જાજે. હું આ ઘરમાં એવી કોઈ ચીજ જોવા નથી માંગતો જે મને તારી યાદ અપાવે. આનાથી વધારે મારે કાંઈ નથી કહેવું. પૂરું થઈ ગયું હવે બધું. આટલું બોલીને પતિએ ઊભા થઈને ટીવી ચાલુ કર્યું અને જોવા લાગ્યો. થોડી વાર બેસીને પત્નીએ અલમારી ખોલી, એમાંથી થોડોક સામાન અલગ કાઢવા લાગી. પતિની આંખો ટીવી સામે હતી, પણ મગજ પત્ની તરફ હતું. એ વિચારતો હતો કે કેટલી સ્વાર્થી સ્ત્રી છે, એની સામાન્ય ચીજ વસ્તુઓ પ્રત્યે પણ કેટલો મોહ છે કે વીણી વીણીને એક બાજુ મૂકતી જાય છે. થોડી વારમાં જ સામાનનો એક થેલો ભરાઈ ગયો. પતિ બેડ પર બેઠો હતો. પત્નીએ કહ્યું, જરાક ઊભા થાવ, પ્લાય નીચે મારો થોડોક સામાન છે એ લેવો છે મારે. પતિ ઊભો થઈ ગયો. મહા મહેનતે બંનેએ મળીને બેડ પરની પ્લાય હટાવી. બેડના ખાનામાંથી એક સીલિંગ ફેનનું બોક્સ કાઢ્યું, જેમાં ફેન નહીં પણ કંઈક બીજું જ હતું. પતિએ પૂછ્યું, આ જૂના બોક્સમાં શું ભર્યું છે? પત્ની નીચી નજરે બોલી, મારો જરૂરી સામાન છે એમાં. એવો શું સામાન ભર્યો છે એમાં? પતિએ જિજ્ઞાસાથી પૂછ્યું. કંઈ ખાસ નથી, પત્ની બોલી. અરે, આટલી મહેનત કરી બહાર કાઢ્યો, આવી રીતે સંઘરીને રાખ્યો હતો કે જાણે કોઈ ખજાનો હોય, અને કહે છે કે કંઈ ખાસ નથી. તારી આવી નોનસેન્સ વાતોથી જ હું કંટાળી ગયો. પતિની જીદને કારણે પત્નીએ બોક્સ ખોલ્યું. સાવ ઉપર જ એક ડાયરી હતી. ડાયરીની નીચે એક ફાટેલું વોલેટ હતું જે ખાલી હતું. પતિએ પૂછ્યું, આ જૂનું ફાટેલું વોલેટ અને સાવ ખાલી, આમાં કેમ રાખ્યું છે? પત્નીએ કહ્યું, આ વોલેટ તમારું છે. 8 વર્ષ પહેલા આપણી જે તારીખે બીજી મુલાકાત થઈ હતી ત્યારે એક વોલેટ મેં તમને ગિફ્ટમાં આપ્યું હતું. ત્યારે તમે તમારું જૂનું વોલેટ ખાલી કરીને ફેંકી દીધું અને મેં ગિફ્ટમાં આપેલું વોલેટ રાખી લીધું. એ ફેંકી દીધેલું વોલેટ મેં ઉઠાવી લીધું હતું.
પતિને ઘણી નવાઈ લાગી કે 8 વર્ષ પહેલાનું જૂનું ફાટેલું વોલેટ ખબર નહીં શું વિચારીને સાચવી રાખ્યું છે. હજુ પણ તલાશી ચાલુ હતી. બોક્સમાંથી એક વાયર નીકળ્યો. પત્નીએ કહ્યું, એકવાર તમારું બાઇક બંધ પડી ગયું હતું, એ કારણે આપણે 3 કિલોમીટર દૂર ગેરેજ સુધી ચાલતા ચાલતા ગયા હતા. બાઇક રિપેર કરાવ્યું તો આ વાયર ખરાબ થઈ ગયો હતો, જે મેં રાખી લીધો. તમારી સાથે બંધ પડી ગયેલા બાઇક સાથે ચાલવું પણ મને ખૂબ જ ગમ્યું હતું. મને જરાય પરવાહ નહોતી કે લોકો આપણી હાલત જોઈને શું વિચારે છે, ત્યારે જ મેં આ વાયર રાખી લીધો. ત્યારબાદ એક જૂનું ફાટેલું મોબાઈલ કવર, કંગન અને સિમ કાર્ડ કાઢ્યા. પત્નીએ કહ્યું કે આ સિમ કાર્ડ તમારું છે, જે તમે ફક્ત ફ્રીમાં વાતો કરવા માટે લીધું હતું. સ્કીમ અને ટોક ટાઈમની વેલિડિટી સમાપ્ત થયા પછી તમે ફેંકી દીધું હતું, જે મેં ઉઠાવી લીધું. આ એ જ સિમ કાર્ડ હતું જેમાં આપણે કલાકો સુધી વાતો કરી હતી. હવે પતિને અચરજનો પાર ન હતો. એણે પત્નીનું આ રૂપ પહેલી વાર જોયું હતું. એના રૂવાડા ઊભા થઈ ગયા આ બધું જોઈને. ત્યારબાદ એક થેલી અને સેન્ડવિચનું બોક્સ કાઢ્યું. પત્નીએ કહ્યું, આ થેલીમાં તમે મારા માટે સેન્ડવિચ લઈ આવ્યા હતા, જે ઘરની પાછળની દિવાલેથી મને આપી હતી. આ બંને નિશાનીઓ મેં રાખી લીધી. આવી નાની નાની વસ્તુઓથી બોક્સ ભરેલું હતું. એવી વસ્તુઓ કે જેને કોઈ ભંગારવાળો ફ્રીમાં પણ લે નહીં, પરંતુ આ બધી વસ્તુ અણમોલ હતી. છેલ્લે ડાયરી ખોલી. ડાયરીમાં થોડાક ગુલાબના ફૂલ હતા, જે ફૂલ એક સમયે પતિએ જ આપ્યા હતા. અડધા પેજ કોરા હતા, થોડી શાયરીઓ લખેલી હતી અને અમુક પેજમાં ખાલી બંનેના નામ. પત્નીએ કહ્યું, આ એ બધી શાયરીઓ છે જે તમે મને મેસેજમાં મોકલી હતી, એ બધી મેં આ ડાયરીમાં લખી લીધી. આ બધું આપણા પ્રેમની નિશાની છે, જેને હું હંમેશા મારી પાસે રાખીશ. આ બધી વસ્તુઓ હવે ફક્ત મારી છે. પતિને પોતાની જાત પર શરમ આવી કે જે સ્ત્રીના પ્રેમ પર શંકા કરી રહ્યો હતો એ તો તેના પ્રેમની નિશાનીઓ ગણાવી રહી હતી. પતિની આંખોમાં પણ વીતેલા દિવસોનો નજારો ઝળકવા લાગ્યો. પત્નીએ રૂંધાયેલા અવાજે કહ્યું, એક આખરી વાત કહેવા માંગુ છું કે ક્યારેય એવું કહેતા નહીં કે મારા દિલમાં તમારા માટે ઇજ્જત અને પ્રેમ નથી. મારી પાછળનું નામ તમારું છે એ જરૂર છીનવી શકો છો, પરંતુ પ્રેમ નહીં. પતિનું દિલ પીગળી ગયું હતું. સમજાઈ ગયું હતું બધું. ફાટેલા તૂટેલા બોક્સ અને પસ્તી કરતાંય બેકાર વસ્તુઓ આજે દુનિયાની સૌથી કિંમતી વસ્તુઓ લાગી રહી હતી. એ બોક્સની સામે પતિની મર્દાનગી અને રોફ પરાજિત થઈ ગયા હતા. પતિની આંખો ભરાઈ ગઈ. પતિને સમજાઈ ગયું હતું કે આનાથી વધારે પ્રેમ મને કોઈ કરી જ ન શકે. જે સ્ત્રી મેં યુઝ કરેલા નેપકિન, ફાટેલું વોલેટ, તૂટેલો વાયર, જૂનું સિમ કાર્ડ ને એટલા પ્રેમપૂર્વક સાચવી રાખતી હોય, એ મને કેટલો પ્રેમ કરતી હશે. એને મારી સાથે બાઇક પાછળ ધસડાવું પણ એટલું પસંદ છે, તો મારા ચહેરાના સ્મિત સાથે કેટલો પ્રેમ હશે. એના પ્રેમનો અંદાજો પણ ના લગાવી શકાય.
પતિ ખૂબ જ લજ્જિત હતો કે કેવા માણસોની વાતોમાં આવી ગયો હતો જે સ્ત્રીને પગની ધૂળ સમજે છે, જ્યારે કે એ જ સ્ત્રી પુરુષના પગની ધૂળને પણ ચરણરજ સમજીને માથે ચડાવી લે છે. હું જ મૂર્ખ અને અક્કલ વગરનો હતો કે આટલી સુંદર જિંદગી છોડીને ઘમંડની જાળમાં ફસાઈ ગયો. પતિએ તેની પત્ની પાસે માફી માંગી. પત્નીએ પણ પોતાની કોઈ ભૂલ બદલ માફી માંગી અને પતિ પત્ની બંનેએ જીવનભર સાથ નિભાવવાનું વચન લીધું. મિત્રો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો.